દેશમાં સત્તા પલટ થયા પછી હિન્દુઓ પરના અત્યાચાર, હિન્દુ મંદિર પર હુમલા ઉપરાંત તોડફોડ, લૂંટફાટ અને હિન્દુઓની હત્યા અંગે Ahmedabadમાં શાંતિ સભાનું આયોજન થયું. સ્વામી પરમાત્માનંદ સરસ્વતીના અધ્યક્ષસ્થાને આ બેઠક થઈ. ગુજરાતના તમામ મોટા સંતો આ બેઠકમાં હાજર રહ્યા. બાંગ્લાદેશમાં હિન્દુઓને રક્ષણ સવાલો સામે સવાલો ઉઠી રહ્યા છે, યુવાન સામે પણ સવાલો છે. ગુજરાતનો સર્વસંત સમાજ જે કંઈ કરવું પડશે તેના માટે તૈયાર હોવાની વાત કરાઈ છે. બાંગ્લાદેશમાં જે રીતે પરિસ્થિતિ સર્જાઈ છે તેને લઈને સાધુ સંતો એક થયા છે.
બાંગ્લાદેશમાં સત્તા પલટ થયા પછી એક નવું ચિત્ર બહાર આવ્યું છે. એ ત્યાંની પ્રજાનો નિર્ણય છે કે એ લોકોએ કઈ સત્તા રાખવી, કોનું શાસન કરવું. પણ સત્તાનો તખતો બદલાયા પછી જે લઘુમતીઓની ક્રૂર રીતે હિંસા થઈ રહી છે, અને સ્વાભાવિક છે કે લઘુમતીમાં સૌથી વધુ સંખ્યામાં હિન્દુઓ ત્યાં રહેલા છે, એ હિન્દુઓ પર જે અમાનવી અત્યાચાર થઈ રહ્યા છે, ધાર્મિક સ્થાનો તોડાઈ રહ્યા છે, સ્ત્રીના શીલ લૂંટાઈ રહ્યા છે, લૂંટફાટ થઈ રહી છે, મારા સળગાવી દેવામાં આવે છે, એ જોઈને બધા જ સંતોનું હૃદય અત્યંત દ્રવિત અને પીડિત છે. સૌને માટે અમે સહાનુભૂતિ અને એમની સાથે છીએ એ ગુજરાતના સર્વ સંતો દર્શાવવા માગે છે. જે મૃતાત્માઓ આમાં શહીદ થઈ ગયા કે એને મારી નાખવામાં આવ્યા, એ આત્માઓને શાંતિ માટે અહીંયા શાંતિ સભા. સાથે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ જે વારે વારે માનવ અધિકારના નામે કાગા રોળ કરતી હોય છે આખી દુનિયામાં, એ લોકો કેમ સિલેક્ટિવ રહ્યા છે આ સમયે, એ અમને પ્રશ્ન છે. એટલે અમારે યુનાઇટેડ નેશન્સને પણ પૂછવું છે કે માનવ અધિકારનો કેમ અહીંયા ઉલ્લેખ કરવામાં છે? અને આખો જેનોસાઇડ છે એને કહી શકાય એવું, છતાં પણ કોઈ પણ દેશમાં ત્યાં યુનાઇટેડ નેશનમાં ઠરાવ નથી. કોઈ દેશે છૂટક મોટક એમપીઓએ યુરોપના વાત કરી છે, પણ સંયુક્ત રાષ્ટ્રએ કોઈ એવા પગલાં લીધા નથી કે જેથી કરીને આ બેસહારા હિન્દુઓને રક્ષણ મળે. બધા જ શીખના ગુરુદ્વારો પણ બાળ્યા છે, જૈન જે હોય તેને, બૌદ્ધ વગેરે. એટલે એનો મુખ્ય ઉદ્દેશ્ય છે.